સુરતના પાંડેસરા વિસ્તારમાં કૈલાસ ચોકડીથી અલથાણ ખાડી તરફ જતા રોડે આવેલ સિદ્ધિવિનાયક પ્લેટિનિયમના ત્રીજા માળે દુકાનમાં પોલીસે રેડ કરી હતી, જેમાં નીલુબેન નામની મહિલા તથા લોહિત યાદવ પોતાના કબજાની દુકાનમાં કેટલીક મહિલાઓને દેહ વ્યાપાર માટે બોલાવીને કુટણખાનું ચલાવતા હતા. આ બાતમીના આધારે બોગસ ગ્રાહક મોકલીને દુકાનમાં રેડ કરવામાં આવી હતી, જેથી દુકાનમાંથી કુલ ત્રણ મહિલાઓ મળી આવી હતી. અહીં આવનાર ગ્રાહકો પાસેથી રૂપિયા લઈને શરીર સુખ માણવાની સવલતો પૂરી પાડવામાં આવતી હતી. દેહ વ્યાપારનો ધંધો ચલાવતા હોવાનું સામે આવતા મહિલા નીલુબેન તે વિક્રમસિંહ રાજકિશોરસિંહની પત્ની અને આરોપી નામે લોહિત દયારામ યાદવને પકડી પાડ્યા હતા. હાલ પકડાયેલી મહિલાઓને મુક્ત કરવામાં આવી છે, જ્યારે મહિલા અને પુરુષ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
દરમિયાન પાંડેસરામાં નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 4 સાહેબના સ્કોડ એટલે કે એલસીબી દ્વારા એક બાતમી હકીકત મળતા પાંડેસરા કૈલાસ ચોકડીથી અલથાણ બ્રિજ તરફ જતા સિદ્ધિવિનાયક પ્લેટિનિયમ નામના મોલમાં ત્રીજા માળે એક કૂટણખાનું ચાલે છે તેવી હકીકત મળતા એલસીબીએ રેડ કરેલ, જે દરમિયાન નીલુ તથા લોહિત નામના આરોપીઓ મળી આવેલ અને ચાર મહિલાઓ મળી આવેલ. ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર હુદળનાઓ જગ્યા પર જતા તેઓ પોતે ફરિયાદી થયેલા અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ, જેમાં ચાર મોબાઈલ કે 1190 રોકડા અને કોન્ડમ પણ મળી આવેલ હતા, જે પોલીસે કાયદેસરની તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી આચરેલ છે, જેમાં ચાર મહિલાઓને.